દિવાળીના તહેવારને લઈને Junagadh sakkarbaug પ્રાણી સંગ્રહાલય ખાતે પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. sakkarbaugમાં ત્રણ હજારથી વધુ લોકોએ મુલાકાત કરી છે અને સાંજ સુધીમાં આ આંકડો હજુ વધવાની શક્યતા છે. Junagadh sakkarbaug પ્રાણી સંગ્રહાલયમાં માત્ર સિંહ જ નહીં પરંતુ દરેક પ્રકારના પ્રાણીઓ, પક્ષીઓ જોવા મળે છે. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય દિવસો કરતા દિવાળીની રજાઓ તેમજ ગિરનારની લીલી પરિક્રમા તેમજ મહાશિવરાત્રીના મેળા જેવા તહેવારો અને રજાઓમાં Junagadhના તમામ ફરવાલાયક સ્થળો પર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડતા હોય છે.
હું Junagadhમાં આવી છું અત્યારે sakkarbaugની મુલાકાત લેવા માટે. અહીંયા પ્રાણી સંગ્રહાલય અને પ- પક્ષીઓનું જે કલેક્શન છે એ ખૂબ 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 સરસ છે. અને અહીંયાના જે વાતાવરણથી લઈને અહીંયાના જેટલા મુલાકાતીઓ છે એ બધા બહુ જ એક્સાઇટમેન્ટ છે. અમારા છોકરાઓને લઈને આવી છું, ચાર ચાર છોકરાઓ છે, એ બધાને લઈને દેખાડવા માટે આવી છું અને એ લોકો ખૂબ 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 હેપી છે.
sakkarbaug એટલું જ Junagadhમાં ખૂબ જ પ્રકૃતિના જે ખોડે છે એ ખૂબ જ સરસ છે. અહીંના સિંહ, સાસણગીરના સિંહ ખૂબ જ ફેમસ છે. આખા ઇન્ડિયામાં એનો ડંકો છે, આખા વર્લ્ડમાં એનો ડંકો છે. જો તમે sakkarbaugમાં આવો તો અહીંયા Junagadhમાં ખૂબ જ અહીંયા આની મુલાકાત જરૂરી લ્યો. અને એમ કહેવા માંગુ કે નાના નાના બાળકોને અત્યારે વેકેશનનો માહોલ છે, દરેકને અત્યારે તો રજા જ હોય, તો બાળકોને લઈને ટીચર્સ અને આગળ આગળ પાછળના જે વ્યક્તિએ જોયું નથી એ નાના બાળકોને જે નવું નવું પ્રાકૃતિક જે શીખવા મળે.
હું અહીંયા ગિરનાર જાત્રા કરવા આવી હતી અને ફરવા આવી હતી વિથ ફૂલ ફેમિલી. અને અમે લોકોએ જાત્રા તો કરી લીધી, અમે લોકો અહીંયા ફરવા આવ્યા હતા. અમે જંગલ સફારી કરવાના હતા પણ જંગલ સફારીનો ટાઈમ જ ના મળ્યો, એટલે અમે અહીંયા ઝૂમાં આવ્યા હતા. તો અમને બહુ મજા આવી. તમે ગિરનાર આવો એટલે આ કરવું કમ્પલસરી છે. આની એકવાર મુલાકાત લેજો. બહુ બધા એનિમલ્સ છે જે તમે જોયા બી નહીં હોય અને સાંભળ્યા બી નહીં એવા ટાઈપ એનિમલ્સ. સફારીમાં બી તમને અહીં એનિમલ્સ નહીં જોવા મળે એવા મસ્ત એનિમલ્સ છે અહીંયા. ટાઈગર, લાયનથી લઈને બધા જ એનિમલ્સ છે જે તમે નામ બી નહીં સાંભળ્યા, જોયા બી નહીં હોય આજ સુધી, એવા બધા જ એનિમલ્સ છે. હું ફૂલ ફેમિલી જોડે આવી હતી. નાના બચ્ચાથી લઈને મોટા સુધી બધાને આવવું જોઈએ. આ જગ્યા બહુ મસ્ત છે. ગિરનાર આવો તો જંગલ સફારી કરતા બી તમે પહેલા આ કરજો.